નર્મદામાં મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં તૂ તૂ મેં મેં. ટીડીઓ કચેરીએ થઈ ઉગ્ર બોલાચાલી. મનસુખ વસાવાએ આક્ષેપ કરતા ચૈતર વસાવા ઉશ્કેરાયા.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે તો બધે જઈએ છે. જ્યાં જે તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો શું કરવા અહીંયા આવ્યા છો?
કેમ? મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓને તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય
એવું હું ટીડીઓ મળશે એટલે પૂછું.
ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતો નથી માહોલ.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપણે પીઆઈ સાહેબ, આ જો, આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો.
તને ના ખુલાસો કરાય.
તો કેમ મૂકેલો? ખુલાસો નહીં કરવાનો હોય તો
સાહેબ, એમના પર આક્ષેપ કરેલો છે તમે.
આક્ષેપ કર્યો છે, ખુલાસો
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો.
ના ના, હુમલો કરવા માટે આવ્યા.
આ સાહેબના રૂમમાં અમે
તમને
તમે થઈ જાય ને. તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમે અમારા કામ માટે આવ્યા છીએ. અમારા કાર્યકર્તાઓ સાથે છે. અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. કઈ નહીં, નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં.
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
ખોટો કર્મચારીને ધમકાવતા ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવો, મારો અધિકાર છે.
અરે, એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની.
એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે અરે, મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું,
એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર
સાહેબ, તમે રોકો નહીં. પીઆઈ સાહેબ,
હા,
ભાનવડાય છે.
તમે રોકો નહીં એમને બોલવા દો.
પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
દરેક ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો, અમે બી બધા આગેવાન છે, મારો વિસ્તાર છે.
વિસ્તાર વાળા હા, તમારે સમજવું જોઈએ.
બધાએ કામ બધાએ આગેવાન.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, હું એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી લોકપ્રતિનિધિ જ છે.
ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છું તમે?
કેમ અમે બી 3 વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવીને મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
મામા, સેવા જોઈએ તો સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
હા, એમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
એને કઈ સેવા કહેવાય? આ નલ સે જલમાં હવે આપણા ડેડિયાપાડામાં હવા નહીં આવતી.
એમની ફરજ બંધ કરો.
કઈ જો ને, ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
ફરજ નથી મારી સાથે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.